ગુજરાતવાસીઓ માટે જૂન મહિનામાં સારા સમાચાર સામે આવ્યા છે. ગુજરાતની જીવાદોરી સમાન નર્મદા ડેમની સપાટી અને આવકમાં વધારો થયો છે. હાલ નર્મદામાં વરસાદનું નથી, પરંતુ ગુજરાતને તેના હિસ્સાનું પાણી આપવા માટે મધ્યપ્રદેશના ઉપરવાસના ડેમમાંથી પાવર હાઉસ શરૂ કરાતા આવકમાં અને સપાટીમાં વધારો થયો છે. હાલ સરદાર સરોવર નર્મદા ડેમની સપાટી એકસો ને ત્રેવીસ પોઈન્ટ અઠ્ઠાણું મીટરે પહોંચી છે. અત્રે ઉલ્લેખનીય છે કે નર્મદા ડેમની મહત્તમ સપાટી એકસો આડત્રીસ પોઈન્ટ અડસઠ મીટર છે. હાલ પાણીની આવક ચોરાણું હજાર ચારસો પાંચ ક્યુસેક છે, જ્યારે નર્મદા ડેમમાંથી ટોટલ જાવક વીસ હજાર પાંચસો વીસ ક્યુસેક છે. દીપક જગતાપ સાથે C N twenty four news, Rajpipla.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.